હેલો ફેમિલી, કેમ છો બધા? જય માતાજી. સ્વાગત છે તમારું આજના નવા બ્લોગમાં. I hope કે તમે બધા મજામાં હશો. વાગી રહ્યા છે અત્યારે બપોરના 2:45, બોલો. અને મેં બ્લોગ સ્ટાર્ટ કર્યો છે, એમાં હતું એવું ફેમિલી કે તમે કદાચ નોટિસ કરી હોય તો તમને ખબર હોય, પણ અમારે નથી કહેવું અત્યારે. બ્લોગમાં આગળ તમને કન્ટિન્યુ રહેશો ને એટલે ખબર પડી જશે. હું એન્ડ આ છે મારી નાની એવી બેન, તમે બ્લોગમાં જોઈ જ છે, અમારા મામાની દીકરી. અને અમે બંને છે ને અહીંયા અમારા રૂમમાં અત્યારે શાંતિથી અહીંયા સરસ મજાના અમારા બેડમાં સૂતા હતા. અને બન્યું કંઈક એવું કે હું ઝપકીને જાગી ગઈ. આ છે ને ક્યારની અવાજ કરતી હતી અને એ એમ કે છે કે હું સૂઈ ગઈ હતી. હવે મને એવું છે કે સુવામાં છે ને એકદમ કીપ સાયલેન્ટ જોઈએ તો જ હું સૂઈ શકું, બાકી મને છે ને હરખી નીંદર જ ના આવે. તો માંડ માંડ નીંદર આવી હતી. અને બેને શી ખબર શું કર્યું કઈ ખબર નહીં ને હું એમ કહેતી હતી એને કે તું સુવા દે, તું સુઈ જા ને મને સુવા દે એમ. તે જસ્ટ મારી આંખ મીચાણી, બન્યું કંઈક એવું અને હું જાગી ગઈ ઝપકીને. અને બેડ ઉપર અમે છે ને ક્યારના ચેક કરીએ છીએ કે શું છે શું છે. અમને છે ને ફાઇનલી અહીંયા નીચે આ મિરર છે મારો, ત્યાં નીચે જો મારા બેન બિચારી ક્યારની જોવે છે. અહીંયા ક્યાં છે જો, અહીંયાથી અમને હવે મળી છે કેડીઓ. બેડ ઉપર તો ક્યારના ગોતતા હતા આમ જો, પણ બેડ આખો આખો અમે ચેક કરી લીધો, કંઈ પણ બેડ ઉપર હતું નહીં. અને અચાનક આવું બની ગયું.
અરે,
કેવું થાય બાપા, નહીં હેરાન થઈ જવાય.
અહીંયા કેટલી તલાશ કરી પણ મળી અહીંયા આગળ.
હા, ફાઇનલી અહીંયા અમે ગોત્યું, અહીંયા અમે સુતા હતા બંને, અહીંયાથી કંઈ ના મળ્યું અને અહીંયાથી અમને મળી. હવે એમાં ક્યાંથી આવી ગઈ ખબર નહીં ફેમિલી. બાપ રે બાપ.
વાગી રહ્યા છે સાંજના 5 અને મેં બાબાને કીધું કે બાબા, પીઝા બનાવી આપો ને, તો બાબાએ કીધું કે હા, ચલો બનાવી આપો. તો પીઝો હવે તૈયાર થવામાં રેડી છે ને શેકી દીધો છે.
ફેમિલી, ઉપરથી આપણે આવી ગયા છીએ નીચે. નીચે આવીને ત્યારે ખબર પડી કે ભાઈ અહીંયા તો પીઝા પાર્ટીનો પ્રોગ્રામ થઈ રહ્યો છે. જો રસોડામાં બધા શેફ રેડી છે. તો પીઝા બની રહ્યા છે, પીઝા.
હા,
કયા પીઝા બનાવો છો? ઇટાલિયન તો સાદા દેશી પીઝા બનાવે છે ભાઈ શિવબા.
આપણે દેશી.
કોલર ઊંચો કરે.
મારો એલ બની ગયો સોસથી, સોસથી મારો એલ.
Very good. અહીંયા જો પેનમાં આવે, ઓહો, મૂકી દીધા છે પીઝાનો રોટલો.
જો, સોસથી મારો એલ, સોસથી મારો એલ બની ગયો.
હા બીટું, જોયો, જોવા તો દો ભાઈ. અહીંયા તો આમ જો ને ત્રણ ત્રણ ઉભા રહી ગયા છે ને, તો જગ્યાએ નથી આપી મને. ફેમિલી જો સરસ ગેસ ચાલુ કરો છે ને પાછો?
લીધા દે.
હા, કરી દીધો.
ચાલુ તો છે હો ફેમિલી, નહીતર મેં કીધું આ તીન તીગડા કામ બિગડા.
બીગડા.
અહીંયા આવે જો ફરીથી બીજો પીઝા રેડી થાય છે.
તો ફેમિલી, હવે આપણો થઈ ગયો છે રેડી પીઝા.
સરસ મજાનો બેક થઈ ગયો છે ફેમિલી. આમ જો, કેપ્સિકમ, ડુંગળી, ચીલી ફ્લેક્સ, ઓરેગાનો બધું નાખ્યું છે ભાઈ તમે?
હા.
ઓહો, ટેસ્ટ મારે કરવો પડશે હો આજે તો. અને ભાવશે તો હું આખો.
ભાગમાં આવે તો તમે ટેસ્ટ કરશો ને.
એ વાત સાચી છે.
હા હા, જો મારો લક્ષણો અને
મમ્મી કે છે જો ભાગમાં આવે તો.
જો એને ભાગ પાડી દીધા.
હા હા, કરી દીધું. તો ભાઈ આપણા ભાગમાં તો આવશે નહીં કઈ લાગે છે એવું. વધારે થોડો બેક થવા દઈએ એટલે સરસ મજાનું ચીઝ છે ને રેડી થઈ જાય.
થઈ જાય.
લો બેન ચીઝ.
કઈ નહીં, આપણે હાજે બીજા રહ્યા શું આજ મૂવી તમતાર આપણે
અરે ભાઈ, અમે તો બહાર જઈને ખાઈ આવવાના છીએ. કેવા બન્યા તમે તો કહો,
શું
હા, મસ્ત, એક નંબર.
કેવા બન્યા છે? સરસ. કેવા બન્યા ભાઈ? ભાગમાં 3 આયા છે પીસ કા આપણા બે ના, એમાં હું એક લઈશ, બે તું ખાઈ જજે, બરોબર?
હા,
મને છે ને ઝાઝા ચીજવાળો વધારે ભાવે. આપણે લઈ લીધું છે કેચઅપ. આ પાછો વળી વળીને અમારે સામું જોવે છે. કેમ જોવસ તું ભાઈ?
મારા ચીઝ ના લાગ્યો.
મેં ક્યાં બનાયા છે તો ખરું ભાઈ, આ ચીઝ તો છે અંદર, થઈ ગયું છે મેલ્ટ, ઓગળી ગયું છે ભાઈ.
નાખ્યું છે આ રહ્યું. આ બધા પગડી ગયું નીકળે એવું ના કોઈ કરે હો.
જો તો ફેમિલી, હાલો ત્યારે આવી જાઓ પીઝા ખાવા.
પગડી ગયું હતો.
ઓનિયન વાળો પીઝો અમારે માહી બાજ ખવડાવે છે આપણને.
આપણે ઓનિયન નાખતા નથી.
ઘરે બનાવીએ ને ત્યારે ઓનિયન અમે નથી નાખતા એટલા માટે. બાકી સરસ બન્યો છે. કામ હતું એટલે અમે બંને સિસ્ટર આવી ગયા છીએ અત્યારે બજારમાં. અને બજાર તો છે ને એકદમ સુમસાન છે અત્યારે, જો કોઈ ખાસ એવી કઈ પબ્લિક છે નહીં. આ ગલી તો છે ને ખીસો ખીચ ભરેલી હોય, પણ અત્યારે સાવ એટલે સાવ સુનમુન છે. જો
1 hour later.
Family, અમે છે ને થોડું ઘણું કામ હતું એ પતાવીને આવી ગયા હતા અહીંયા ભગવતીમાં. અને જો બતાવીએ તમને, લઈ લીધી છે થોડી વસ્તુ. હવે નીકળીએ ઘરે જવા માટે, કારણ કે બહુ લેટ થઈ ગયું છે. વાગી ગયા છે 7:15. બધા જ બેસી ગયા છે જમવા માટે. અમે ઘરે આયા ને બરોબર જમવા બેસતા હતા બધા, તો અમે પણ બેસી ગયા. કાં માહી અને શિવબા, શું છે આજે જમવામાં?
ઢોકળા, રીંગણ બટાકાનું શાક
જો ફેમિલી આ રહ્યું, સાથે છે પૂરી, ભાખરી પણ છે.
અને ભાખરી અને પૂરી અને કેરીનો રસ.
હા, તો તમે શું ખાવ છો?
અમે અહીંયા
હા હા, જોયું જોયું, બતાવો.
ઢોકળા
ઢોકળા ને રસ, વાહ વાહ, મારા શિવભાઈએ નવું કાઢ્યું હો ભાઈ. ઢોકળા ને રસ કોણે કોણે ખાધું છે કેજો જરા કોમેન્ટમાં.
કોમેન્ટમાં.
કેવું લાગ્યું તને ઢોકળા ને રસ?
પેલા આપણે મસ્ત લાગ્યું. પેલા આપણે પૂરી અને રસ નતો લાવે, ઢોકળા ને રસ.
હા, નવીન કા નવો ટેસ્ટ આવતો હશે ને? ઢોકળાનો જાજો આવે છે કે રસનો જાજો આવે છે?
રસના.
મૂક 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 બેન મારું. આને ઊંચું નહીં કરવાનું બાપા, આની અડવાનું.
કઈ ના થાય.
કઈ ના થાય નહીં, જીવ છે ફેમિલી. આ મેકબુક આપણું ઊંચું કરે એમાં કોઈના હાથમાં પણ જાય ને તો મારો જીવ જતો રહે, તને ખબર છે?
ઓહો, મને નથી ખબર.
હા એમ બાપા, તારે જે કરવું એ મને કઈ કરી, તું નડતી નહીં. ઓકે, ના વાંધો નહીં, તમ તાર એમ તો હું તને ખોલી બી દઉં લે, પણ છે ને મજાક નહીં ભાઈ એની જોડે.
ઓકે ઓકે
ઓકે, કારણ કે ફેમિલી જે ગણો ને એ આપણે આના ઉપર છીએ અત્યારે હો.
ઓકે, 500 રૂપિયા આવે. શું કરો છો?
બ્લોગનું એડિટિંગ ચાલે છે. જે બ્લોગ તમે જોવો છો ને ફેમિલી, એ બ્લોગનું એડિટિંગ.
કેટલા વાગે છે વૈસે?
વાગ્યા છે 10:15, 10:16 થઈ છે. જો
ઓ 17, હા, 10:17.
17 થઈ ગઈ હવે. બાય બાય. તો તમે બ્લોગ જુઓ ને, આપણે આખો દિવસની જે બ્લોગ શૂટ કર્યો હોય એ અત્યારે હું એડિટ કરવા બેસી છું. સાંજે જમી લીધા પછી બધું કામ પતે પછી, એટલે 9, 9:30 થઈ જાય એ પછી આપણે એડિટિંગનું કામ લઈએ હાથમાં અને એ બધું પતે, ટોટલી થંબનેલ ને બધું બની જાય પછી આપણે સુવાનો વારો આવે.
ઓહો,
અને સવારમાં હું બ્લોગ અપલોડ તો કરી દઉં, સવારમાં પછી તમને જોવા મળે આપણો બ્લોગ.
મતલબ કેટલા વાગે? ઓકે,
સવારે 6:30નો ટાઈમ છે. ડેઈલી હું 6:30 એ છે ને મારો બ્લોગ છે એ મૂકું છું, એટલે 6:30ની નોટિફિકેશન તમારા પડી જતી હશે. જો નોટિફિકેશન તમે ઓફ રાખી હોય તો જલ્દીથી ઓન કરી દેજો, બેલ આઇકન પણ ઓન કરજો, એટલે તમને નોટિફિકેશન મળશે અને તમે અમારા ઇઝીલી બ્લોગ છે એ જોઈ શકશો. તો ફેમિલી, આવી રીતે અમે બ્લોગ બનાવીએ છીએ જો એડિટ કરીને. અને બીજી વાત એ કે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી ફટાફટ સબસ્ક્રાઈબ કરતા જજો, બેલ આઇકન પણ ઓન કરજો મેં કીધું એ રીતે. અને મળીશું આપણે ફરીથી હવે નવા એક બ્લોગ સાથે આવતીકાલે.
ત્યાં સુધી બાય બાય.
ત્યાં સુધી બાય.